ભાવનગર SOG ટીમે તળાજા તાલુકાના શખ્સને પોષ ડોડાના લાખોના જથ્થા સાથે ઝડપી પાડ્યો. ભાવનગર SOG તળાજા તાલુકામાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન મહિપાલસિંહ ગોહિલને ચોક્કસ હકીકત મળેલ કે એક શખ્સે પોષ ડોડાનો જથ્થો છુપાવેલ છે. ચોક્કસ હકીકતના આધારે પોષ ડોડાનો જથ્થા સાથે આરોપીને ઝડપી પાડેલ. આરોપીને અલંગ પોલીસ સ્ટેશન સોંપી આપેલ. આરોપીના કબજામાંથી 157 કિલો 912 ગ્રામ અને વજન કાંટો સહિત કુલ 4,75,736ના મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ. ઝડપાયેલ આરોપીનું નામ હીરા દુલાભાઈ ધામેલિયા, રહે મકવાણા શેરી, રાજપરા, તણસા નજીક, તાલુકો તળાજાવાળાને અલંગ પોલીસ સ્ટેશન સોંપી કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.